ગુજરાતમાં થોડા સમય અગાઉ જ Gambhira Bridge તૂટ્યો, અનેક લોકોના મોત થયા અને ક્યાંક રોકકળના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે આજે વહેલી સવારે આપણે જોયું કે ગુજરાતમાં વધુ એક બ્રિજ તૂટ્યો છે અને ખાસ કરીને જ્યારે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram તે જગ્યાએ પહોંચ્યા હતા અને સીધા જ અધિકારીઓની સાથે વાતચીત કરી હતી. તંત્ર અને ભારતીય જનતા પાર્ટીને પણ ઘણા બધા સવાલો પૂછ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gambhira bridge તૂટ્યો અને એ બાદ ક્યાંક તંત્ર સફાળું જાગ્યું. ઘણી બધી જગ્યાએ અનેક એવા બ્રિજનું છે તે ચેકિંગ કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક માંગરોળ પાસે જે એક નાનકડું ગામડું આવેલું છે એનો જ એક બ્રિજ છે તે ધરાશાયી થયો અને એ જ બ્રિજની પાસે જ્યારે આમ આદમી પાર્ટીના Pravin Ram પહોંચ્યા અને ખાસ કરીને સીધી જ અધિકારી સાથે વાતચીત કરી અને બ્રિજની જે બ્રિજ તૂટી ગયું છે તેની જ પાસે ઊભા રહીને તેમણે સીધા જ સવાલો ભારતીય જનતા પાર્ટી અને તંત્રને પણ પૂછ્યા છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ.
ઓલા પહોંચ્યા ક્યાં? હા રાજુભાઈ, ક્યાં બંધો લીધા? હે મજામાં સાહેબ? કેમ ઘટના આવી? નહીં પણ તો પછી આની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરી હતી? સમારકામમાં સેફ્ટી બેફ્ટી કાંઈ ચેક એમને ચાલતું હતું બધું સમારકામ? હા,
પાઇપે આવી ગયા હે બધી.
તોડતા હોય તો પણ આ રીતે થોડા તોડવાનું હોય. ડાળી ઉપર જે ડાળી કાપવાની હોય ત્યાંથી જ ઉલારવાની હોય પછી બી હે ને. જે લોકો રિપેરિંગ કરતા હતા તો જેસીબી તોડતા હતા તો જેસીબી જે છે ઉપર રાખીને તમે તોડો, જેસીબી અંદર જ જાય, ક્યાં જાય? લોકો એની ઉપર ઊભા હોય એમ નહીં તો પછી તો તોડતા હતા તો દસ જણા જે ઉપર હું કામ ઊભા હતા એને થોડા ઊભા દેવાય.
એક ગાળો તોડવાનો હતો પણ તૂટી આખું ગયું.
એ તો તંત્રની જવાબદારી છે ને, એને ઊભા થોડા દેવાના હોય તંત્રની.
અટાણે જો આજે તમને ન મને શું ફરક છે?
ના ના, તો પણ એ તો પોલીસને રાખવી પડે ને. તમે તંત્રને પેલું ન કરો તો કઈ રીતે થાય?
તમે શું
તો આ તો ઠીક છે, કાંઈ ન થયું તો બાકી જવાબદાર કોણ પછી? એ લોકો ક્યાં મીડિયા વાળા? મીડિયા તો એવું જરા આ ભૂંગળા શું લગાડતા છે ને?
કેટલી વાર લાગે? હા, તો કઈ વાંધો નહીં, ચાલો. અરે
મજામાં? ઓલા આ બાજુ છે, ઓલી બાજુ
હા, ઓલા ઓલા દસ મિનિટમાં.
અહીંયા આવે ને, આ બાજુ. આ પાઇપ આ જે લગાડે, આ પાઇપ લગાડતા હતા કે શું કરતા હતા? તમારું ગામ કયું?
હાલો, હા,
થોડોક જોઈએ.
અમે સામે જ હતા.
તો આમાં ઊંધું પાણી ન હોય, બાકી તો જગ્યા નાની છે એટલે હવે તો આમાં તો આ તો જમીન આવી ગઈ એટલે વાંધો નહીં. પટ્ટો આવી ગયો છે આખો. અત્યારે તો ભૂમ જવા માંડ્યા. મિત્રો, આ જે બ્રિજ છે આજકથી માધુપુર બાજુનો, એ બ્રિજ આખો ધરાશાયી થયો છે. અત્યારે હાલ જ મેં અધિકારી સાથે વાત કરી. અધિકારીના શબ્દોમાં ફેરફાર થઈ રહ્યો છે. અધિકારીનું કહેવાનું એવું છે કે ભાઈ તોડતા હતા, તો તમે બ્રિજ તોડતા હોય તો ઉપર જેસીબી રાખીને તોડવાનું. આ તો ઓલા જેવી વાત થઈ, જે ડાળી કાપવાની હોય એ ડાળી ઉપર જ ઉભવાનું, એટલે ડાળી પડે નીચે. અને તમે બ્રિજને તોડતા હતા તો દસ લોકો બ્રિજ ઉપર તમે શું કામ રહેવા દીધા? લોકોને બ્રિજ ઉપર શું કામ રહેવા દીધા? એ લોકોને જાનહાનિ થાય એટલા માટે. એટલે અત્યારે એ લોકો છુપાવી રહ્યા છે કે અમે બ્રિજ તોડતા હતા. બ્રિજ તોડતા નતા, તમે સમારકામ કરતા હતા. તમે એની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક કરી તો નથી કરી.
તમે બ્રિજ તોડતા હતા તો એના માટે સેફટી માટે કંઈ કર્યું તો કે નથી કર્યું? અને આમાં જે લોકો માની લો કે આઠ લોકો જે નદીમાં ખાબક્યા તો એના માટે જવાબદાર કોણ? આઠ લોકોને કાંઈ પણ થયું હોત તો જવાબદાર કોણ? આ રીતે બે જવાબદારી રીતે તંત્ર કામ કરી રહ્યું છે, બીજેપી કામ કરી રહી છે. લોકોને કાંઈ પણ થાય તો એને કોઈ ફેર નથી પડતો. અધિકારી એમ કહે કે તોડતા હતા તો તોડતા હતા તો શું ઉપર જેસીબી રાખીને પછી બ્રિજ તોડાય? એટલે જેસીબી પણ નદીમાં જાય, બ્રિજ ઉપર દસ લોકોને ઊભા રાખીને બ્રિજ તોડાય? આ નવી કઈ સિસ્ટમ તમે લઈને આવ્યા? અને અધિકારી આ રીતે જવાબ આપી દે તો કઈ નવી આવી સિસ્ટમ છે કે લોકોને અંદર નાખી દો, બ્રિજ ઉપર રાખી? આવી આ આ તો મને લાગે આવી વિદેશમાં કોઈ સિસ્ટમ નહીં કે બ્રિજને તોડવો હોય તો બ્રિજ ઉપર જેસીબી રાખવાનું, બ્રિજને તોડવો હોય તો વીસ જણાને બ્રિજ ઉપર રાખવાના એટલે નદીમાં ખાબકી જાય. તમારે સમારકામ કરવામાં તમે કોઈ સેફટી નથી રાખી, તમે સમારકામ કરવામાં તમે એની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ચેક નથી કરી અને તમે આ રીતે કામ કરશો. આ બે જવાબદારીપૂર્વક તંત્રનું વર્તન છે, સરકારનું વર્તન છે અને આવનારા દિવસમાં ગુજરાતના લોકોએ આત્મા જગાવવી પડશે અને આ લોકોને જડબાતોડ જવાબ આપવો પડશે. બાકી આ જ રીતે બ્રિજો તૂટતા રહેશે અને આ જ રીતે લોકો પરેશાન થતા રહેશે. જેમ ગંભીરા બ્રિજમાં વીસથી એકવીસ લોકોના મૃત્યુ થયા, અહીંયા કુદરતી રીતે કોઈ ન થયું કારણ કે નીચેનો ગાળો નીચે જે છે એટલો બધો પાણીનું વહેણ નહોતું. બાકી અહીંયા કોઈના મૃત્યુ થયા હોત તો જવાબદાર કોણ હોય? એ પરિવારનું શું થાય? તો આ બધી ઘટનાઓ જે છે, તમારે ખાલી ભ્રષ્ટાચાર કરીને પૈસા ખાઈ લેવા છે, ખાલી જર્જરિત છે ને આમ છે ને તેમ છે ને બધું કરીને તમારા ખીચ્ચા ભરી લેવા છે, પણ લોકો પરેશાન થાય એના માટે જવાબદાર કોણ? એના માટે સરકારે જવાબ દેવો પડશે ને આવનારા સમયમાં તમારી પાસેથી ચોક્કસ હું તો ગુજરાતના લોકોને પણ કહું કે ગુજરાતની આત્મા જાગવી જોઈએ અને કાયદેસર રીતે આવા ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરવા જોઈએ. કારણ કે આ જે સ્થિતિ છે આખી આપ જુઓ, જે અહીંયાથી આખો આ રોડ જે છે અહીંયા ભૂંગરા પડ્યા છે. હવે આ ભૂંગરા શેના માટે પડ્યા છે એ ખબર નથી. તમે શું કરતા હતા એ લોકો ખુલીને કહેતા નથી. આ રસ્તો જે છે એ સીધો અહીંયાથી માધુપુર બાજુ જાય છે. હવે અહીંયા જેસીબી સીધું અંદર ખાબકી ગયું, જેસીબી વચ્ચે હતું અને અધિકારી એમ કે અમે સમારકામ કરતા હતા, સલા બ્રિજને તોડતા હતા તોડતા હતા તો વચ્ચે જેસીબીને રાખીને તોડવાનું હોય અને સમારકામ કરતા હતા તો સેફટી શું કામ નથી? સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી આ પુલની શું કામ ચેક ન થઈ? આ બધા પ્રશ્નો તંત્રને અને અહીંયાની બીજેપીના તમામ નેતાઓને છે અને અહીંયાના તંત્રને છે અને એના માટે એના ખુલાસાઓ પણ માગવામાં આવશે અને આમ આદમી પાર્ટી દ્વારા લડત પણ ચલાવવામાં આવશે. આખો બ્રિજ જે છે એ ધરાશાયી થઈ ગયો છે. આઠથી દસ લોકો નદીમાં ખાબક્યા હતા, પણ ગાળો નાનો હોવાના કારણે કોઈ જાનહાની નથી થઈ. જે મુખ્યમંત્રીએ કીધું હતું ને કે ત્રેવીસમાંથી એક જ ગાળો ગંભીરામાં તૂટ્યો છે, એમાં અહીંયા એક જ ગાળો હતો એટલે જાનહાની નથી થઈ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.